નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11નો વિષય છે આપણો ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 3 સુરેખપથ પર ગતિનો અભ્યાસ આપણે અત્યારે કરી રહ્યા છે. જેને લગતા અભ્યાસમાં આપણે ગયા લેક્ચરમાં સરેરાશ વેગ ભૌતિક રાશિ વિશે ભણ્યા છે. ત્યાર પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે તત્કાલીન વેગ એટલે શું જેના વિશેની વિસ્તૃતમાં માહિતી મેળવીશું. હવે તેમ છતાં પહેલાં આપણે મુખ્ય મુદ્દો એટલે કે વેગ, જે આપણે રિપીટ કરી દઈએ. વેગ એટલે કે કોઈ પણ પદાર્થે કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન કાપેલું અંતર ભાગ્યા તેનો સમયગાળો, અથવા જે તે પદાર્થના સ્થાનાંતરમાં થતો ફેરફાર, સમયની સાપેક્ષે સ્થાનાંતરમાં થતો ફેરફાર, જેને આપણે અત્યારે વેગ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે સરેરાશ વેગ, કોઈ પદાર્થ એક બિંદુથી બીજા બિંદુ સુધી જાય છે તો એ બે બિંદુઓ વચ્ચેના સ્થાનાંતર દરમિયાન કાપેલા સમયગાળાને અનુલક્ષીને સ્થાનાંતર ભાગ્યા સમયગાળો કરીને તમે સરેરાશ વેગની વ્યાખ્યાયિત આપણે કર્યો છે. તો એ જ રીતે હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ આપણે તત્કાલીન વેગને વ્યાખ્યાયિત કરીશું. તો તત્કાલીન વેગ એ વિદ્યાર્થી મિત્રો કંઈ એ પ્રકારનો વેગ કે જેના આધારે તમે ધારો કે કોઈ બિંદુથી આપણા પદાર્થે અને કોઈ બીજા બિંદુએ આપણો પદાર્થ પહોંચે છે, તો વિદ્યાર્થી મિત્રો તત્કાલીન વેગ એટલે કોઈ બિંદુથી શરૂ કરી ને બીજા બિંદુ સુધી આપણો જો પદાર્થ જતો રહે છે તો એ બે બિંદુઓ વચ્ચેના કોઈ ચોક્કસ સમયગાળો હોય, જેમ કે 10 વાગ્યાથી શરૂ કર્યું ને 10 વાગીને 20 મિનિટે બીજા બિંદુએ પહોંચ્યું, તો એમાંના વચ્ચેના કોઈ સમયગાળા, ધારો કે 10 વાગીને 5 મિનિટે આપણો પદાર્થ કયા બિંદુ પાસે હતો અને એનો કેટલો વેગ હતો, જે પણ આપણે તત્કાલીન વેગના આધારે નક્કી કરી શકીએ છીએ. તો આ છે કંઈક તત્કાલીન વેગ. અને તત્કાલીન વેગ એટલે આપણે જેમાં આપણે સમયગાળો ખૂબ જ નાનો કરીએ છીએ અને એના અનુસંધાને આપણે જે તે પદાર્થનું સ્થાન પણ નક્કી કરી શકતા હોઈએ છીએ. તો જે વિદ્યાર્થી મિત્રો તમને એક બીજી સ્ક્રીન પર પણ હું થોડું સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો ધારો કે આપણા પાસે કોઈ એક બિંદુથી, એ બિંદુથી પદાર્થ બીજા બિંદુ બી બિંદુ સુધી પદાર્થ ગતિ કરવાનો છે અને એને અનુલક્ષીને આપણે એથી બી બિંદુ સુધી પદાર્થ પહોંચે છે, તો એને અનુલક્ષીને આપણે એનું જે તે સ્થાનાંતર લઈશું. સ્થાનાંતરને આપણે અત્યારે કહી દઈએ છીએ ડી જેટલું સ્થાનાંતર, સોરી એક્સ કહી દઈએ, અત્યારે આપણે એક્સ કહી દઈએ. અને જેના માટે લાગતો સમયગાળો જે આપણે અત્યારે કહી દઈએ ટી જેટલો. તો આમાં જે આપણે સરેરાશ વેગ જે છે એને કંઈક વિદ્યાર્થી મિત્રો આપણે આ પ્રમાણે વ્યાખ્યાયિત કરતા હતા કે વી બરાબર આપણે જે તે એક્સ એટલે કે સ્થાનાંતરમાં થતો ફેરફાર અને x1 અને x2 કહી દઈએ અને x1 કહી દો અને x2 કહી દો, તો x2 minus x1 આ પ્રમાણે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છે. ભાગ્યા સમયગાળો એટલે કે ડેલ્ટા ટી. આ પ્રમાણે સરેરાશ વેગને આપણે વ્યાખ્યાયિત કર્યો હતો. હવે ત્યાર પછી તત્કાલીન વેગ એટલે શું? તો તત્કાલીન વેગ મેળવવા માટે આપણે ખરેખર કોઈ ચોક્કસ બિંદુએ જે તે પદાર્થનું સ્થાન નક્કી કરવા માંગીએ છીએ, તો એ માટે આપણે શું કરીશું કે આ જે સ્થાનાંતર છે, સમયગાળો છે, આ જે સમયગાળો છે એ સમયગાળો આપણે ખૂબ જ નાનો લેતા જઈશું. તો છેદની અંદર જે સમયગાળો ડેલ્ટા ટી જે છે, એટલે કે ડેલ્ટા ટી જે છે એની વેલ્યુ આપણે બને ત્યાં સુધી, શક્ય બને ત્યાં સુધી જીરોની નજદીકની લેવાની છે. ડેલ્ટા ટીની વેલ્યુ આપણે જીરોની નજદીકની લેવાની છે. એક્ઝેક્ટલી જીરો લઈ શકાશે નહીં, જીરો કરતાં નજીકની પણ જીરો લઈ શકાશે નહીં. તો શું થશે કે તમારો જે પદાર્થ છે એ ઓછા સમયની અંદર સ્થાનાંતર ખૂબ ઓછું કરેલું હશે. તો જે આપણે હજી વધુ સારી રીતે સમજીએ તો આ આકૃતિની અંદર થોડોક ફેરફાર કરું તો જે સમયગાળો આપણે જો નાનો લઈએ, સમયગાળો નાનો લઈએ તો પદાર્થ વધુ લાંબુ સ્થાનાંતર કરી શકશે નહીં, એટલે કે તમારે નજદીક દર્શાવવા પડશે. તો એ અને બી બિંદુઓ તમે નજદીક દર્શાવો તો પણ શું થશે કે તેનો તમે સમયગાળો ઘટ્યો છે, શૂન્યને નજદીક થયો છે એવું કહેવાય. પરંતુ હજી પણ તમે આનાથી પણ નજદીક પણ તમે આ બે બિંદુઓને દર્શાવી શકો છો. તે જ રીતે હજી પણ હું નજદીક એક વખત દર્શાવું છું. તો આ રીતે પણ હજી એથી બી બે બિંદુઓ હજી દેખાય છે. પરંતુ આપણે જ્યારે તત્કાલીન વેગની વિદ્યાર્થી મિત્રો વાત કરતા હોય ત્યારે આ બિંદુઓ એકદમ એકબીજાથી નજદીક આવેલા હોવા જોઈએ, ખૂબ જ નજદીક. જો આટલું અંતર આપણે જોઈ શકીએ છીએ, આકૃતિમાં તમે વિભિન્ન દર્શાવી શકો છો, તો એને ડેલ્ટા ટી જ વડે દર્શાવાય. પરંતુ જો આ બે બિંદુઓ વચ્ચેનું અંતર ખૂબ જ નહિવત હોય, ખૂબ જ નહિવત એટલે અત્યારે હું આ એક બિંદુ દોર્યું છે અને એને અડીને જ બીજું બિંદુ દોરું છું. આ બે બિંદુઓ વચ્ચે ચોક્કસપણે અંતર તો છે જ, પરંતુ આપણે ખૂબ જ નાનો સમયગાળાનો લીધો હોવાથી પદાર્થ ખૂબ ઓછું સ્થાનાંતર કર્યું હશે, જેથી આપણે આ સમયગાળાને હવે ખૂબ નાનો સમયગાળો કહી શકીએ. તો એ જે નાનો સમયગાળો હોય તો એને ડેલ્ટા ટી વડે નથી દર્શાવવામાં આવતું, એને શાના વડે દર્શાવવામાં આવે છે? ડીટી વડે દર્શાવવામાં આવે છે, સ્મોલ ડીટી. યાદ રાખવાનું છે, સ્મોલ ડી દર્શાવ્યો હોય તો ખૂબ જ નાનો સમયગાળો, ડેલ્ટા દર્શાવ્યો હોય તો સમયનો તફાવત પરંતુ થોડોક મોટો છે. તો આ બંને વચ્ચેનો ડેલ્ટા એટલે થોડો મોટો તફાવત સૂચવે છે, ડી જે છે એ થોડોક ખૂબ જ અતિ સૂક્ષ્મ સમયગાળાનો તફાવત સૂચવે છે. તો જ્યારે આ પ્રમાણે આ બે બિંદુઓ એટલે કે બિંદુ એ અને બી એ ખૂબ જ નહિવત અંતર આવેલા હોય અને તે સમયે આ એથી બી બિંદુ સુધીનું સ્થાનાંતર એ બી વધારે વેગથી, તે સમયે આપણે આને તત્કાલીન વેગ વ્યાખ્યાયિત કરી શકીએ. તો આપણે શું કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે તમારો જે પદાર્થ જે ખૂબ જ લાંબી અંતરે, એટલે કે એ બિંદુથી બી બિંદુ સુધી જતો હોય, તો એને આપણે એના અતિ અતિ નાના નાના સ્થાનાંતરોને જોડાણ કરી દઈએ છીએ. ખૂબ જ નાના આવા સ્થાનાંતરો હોય, એ બધા નાના નાના સ્થાનાંતરોને જોડાણ કરી દીધા છે એવો આપણે આભાસ કરી લઈએ છીએ, એવું આપણે ધારી લઈએ છીએ અને તત્કાલીન વેગને વ્યાખ્યાયિત કરીએ છીએ. તો જે છે આપણો તત્કાલીન વેગ, એટલે જેની આપણે વિસ્તૃતમાં અહીંયા વિગત જોઈ ગયા છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, જો ખૂબ જ નાના અંતર હોય તો એનું જે સ્થાનાંતર જે છે એ પણ નાનું થાય, એટલે એના માટે આપણે જે ડેલ્ટા એક્સ જ્યાં દર્શાવીએ છીએ એ આપણે હવે શું થઈ જશે? ડીએક્સ થઈ જશે. ડેલ્ટા એક્સને આપણે હવે થઈ જશે ડીએક્સ અને ડેલ્ટા ટી જે દર્શાવતા હોઈએ છીએ એ આપણે થઈ જશે ડીટી. એટલે કે જે સરેરાશ વેગનું હવે સૂત્ર, સરેરાશ વેગનું સૂત્ર શું હતું કે વી આ પ્રમાણે સરેરાશ વેગ is equal to delta એક્સના છેદમાં ડેલ્ટા ટી, આવું આપણે કંઈક દર્શાવતા હતા. એમાં હવે સરેરાશ વેગની જગ્યાએ આપણે સિમ્પલી વી પણ દર્શાવીએ છીએ. હવે તત્કાલીન વેગ વી બરાબર ડેલ્ટા એક્સની જગ્યાએ લખાશે ડીએક્સના છેદમાં ડેલ્ટા ટીની જગ્યાએ લખાશે ડીટી. તો આ V is equal to dx upon dt આ પ્રમાણે દર્શાવાય. હવે જેને માટે આપણે શું કર્યું છે કે ડેલ્ટા ટી બહુ ખૂબ જ નાનો સમયગાળો લીધો છે, જેથી વ્યવસ્થિત રીતે હજી જો આનું સૂત્ર લખીએ તો એક અલગ રીતે લખાશે, જે પણ હું તમને અહીંયા લખીને બતાવી દઉં છું. તો ગાણિતિક રીતે વી is equal to શું આપણે કર્યું છે? લિમિટ કે delta t tends to 0, delta ટીની value આપણે 0 સુધીની રહી, 0ની નજદીકની રહી એવી આપણે લિમિટ લીધી છે. તો એ છે તત્કાલીન વેગ, એટલે limit delta t tends to સરેરાશ વેગ. અને હજી એને વ્યવસ્થિત રીતે દર્શાવું તો limit delta t tends to 0 delta x delta એક્સના છેદમાં ડેલ્ટા ટી. તો હવે આ પ્રમાણે આપણે delta x upon delta t અને એને લિમિટ વડે delta t tends to 0 દર્શાવીએ છીએ. તો ડેલ્ટા ટીની લિમિટ 0 નજદીક લીધો હોવાથી એના છેદમાં આપણે ડીટી વડે દર્શાવીશું, એ જ રીતે અંશમાં આપણે ટીએક્સ વડે દર્શાવીશું. અને આ જે વી છે એ તમારો હવે કયો વેગ થઈ જશે? તત્કાલીન વેગ થઈ જશે. તો આ જે છે એ તમારું છે તત્કાલીન વેગ અને આ જે ઇક્વેશન છે એ તમારું છે સરેરાશ વેગનું સૂત્ર. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, મુખ્ય આપણો જે તે સરેરાશ વેગ અને તત્કાલીન વેગનો મુખ્ય ભેદ કંઈક આ પ્રમાણેનો છે. સમીકરણના સ્વરૂપે પણ કંઈક આ પ્રમાણે રહેશે, જે પણ તમને અત્યારે હું અહીંયા વ્યવસ્થિત રીતે દર્શાવ્યું છે. અને એનો મૂળ આપણા ભૌતિક રીતે, ભૌતિક ભૌમિતિક અર્થ રીતે પણ એનો તફાવત એ રીતે છે કે તમે તત્કાલીન વેગ વડે જે તે પદાર્થનું કોઈ ચોક્કસ સ્થાન પણ કોઈ ચોક્કસ સમયે નક્કી કરી જ શકો છો. તો જે પણ તમે અગાઉ નેક્સ્ટ જેમ આપણે ઉદાહરણો સોલ્વ કરતા જઈશું તેમ તમને એના વિશે પણ ખ્યાલ આવશે. તો જે અહીંયા સમીકરણમાં આપણે જે ડી એક્સ અપન ડીટી જે લખ્યું છે અહીંયા સ્ક્રીન પર તમને દેખાય છે, તેને જનરલી આપણે ડીએક્સ અપન ડીટી પણ નથી, પછી તો તત્કાલીન વેગને આપણે એક્સ અપન ટી આ પ્રમાણે પણ દર્શાવી દેતા હોય છે, v is equal to x upon t. તો જેથી આપણને ખૂબ જ આગળ જ્યારે દાખલાઓ આપણે સોલ્વ કરીશું કે પછી કોઈ પણ પ્રકારની થિયરીને લગતા પણ કોઈ મુદ્દાઓ આવશે ત્યારે તમને એના વિશે વિસ્તૃતમાં માહિતી હજી મળતી જશે. તો હવે વિદ્યાર્થી મિત્રો, એનું લેખિત લખાણ પણ આપણે આગળ જોઈ લઈએ. તત્કાલીન વેગ અને તત્કાલીન ઝડપ સમજાવો. સરેરાશ વેગ એ પદાર્થ આપેલા સમયગાળામાં કેટલી ઝડપી ગતિ કરે છે તેની માહિતી આપે છે, પરંતુ આ સમયગાળામાં દરમિયાન જુદા જુદા તાક્ષણિક સમયે કેટલી ઝડપે ગતિ કરે છે, કયા સમયે કેટલી ઝડપ હતી જે જાણી શકાતું નથી. આ માટે તાક્ષણિક વેગ અથવા ટી ક્ષણે વેગ વી વ્યાખ્યાયિત કરીશું. ધારો કે ડેલ્ટા ટી સમયમાં પદાર્થે કરેલું સ્થાનાંતર એ ડેલ્ટા એક્સ છે. સરેરાશ વેગ આપણે v is equal to સરેરાશ વી સરેરાશ is equal to delta x upon delta t આમ લખાશે. તત્કાલીન વેગ એન્ડ સરેરાશ વેગના અતિસૂક્ષ્મ સમયગાળા ડેલ્ટા ટી ના લક્ષમાં દર્શાવી શકાય છે. જેથી limit delta t tends to 0 સરેરાશ વેગ is equal to limit delta t tends to 0 delta x upon delta t, અને જેને આપણે v is equal to dx upon dt આ પ્રમાણે દર્શાવી શકીએ છીએ, જે તત્કાલીન વેગ દર્શાવે છે. આ સમીકરણમાં જમણી બાજુ આવેલી રાશિ એક્સનું ટીની સાપેક્ષે વિકલન કહેવાય. આ જે ડી અપન ડીટી આવું થશે, ડી અપન ડી વાળો પોર્શન, એને આપણે કહીએ છીએ ગાણિતિક રીતે વિકલન. આ વિકલન અને સંકલન જે તમારા ધોરણ 11 અને ધોરણ 12ના વિષય ગણિત મેથેમેટિક્સ વિષય, જેમને પણ મેથેમેટિક્સ વિદ્યાર્થી વિષય હોય તો જેને આ બાબતો વિશે વધુ સારી રીતે ખ્યાલ આવી શકે. તો વિકલન અને સંકલન આ બે ખૂબ જ જરૂરી અને અગત્યના ગણિતના પાસા છે. ખૂબ જ મોટા તમારા ધોરણ 11 અને 12ના ગણિતના પ્રકરણો પણ છે. તો જે એક પ્રકારનું મેથેમેટિક્સ છે જે આગળ પણ તમારે જ્યારે પણ ફિઝિક્સમાં જરૂરત આવશે ચર્ચાઓ કરીશું આપણે સાથે સાથે. અને આ વિકલન અને સંકલનને લગતા જે કેટલાક સમીકરણો છે, તમે જેમ ધોરણ 10માં પણ ટ્રિગોનોમેટ્રી ત્રિકોણમિતિના લગતા સૂત્રો ભણ્યા છે, એ જ રીતે વિકલન અને સંકલનના પણ ઘણા બધા સૂત્રો છે, જે સૂત્રો પણ આ પ્રકરણના અંતે તમે પાઠ્યપુસ્તકને પાનાઓની પાછળ ક્યાંક આપેલા હશે, જે તમે જોઈ શકો છો, અથવા પરિશિષ્ટમાં પણ આપ્યા હોઈ શકે છે, તમારે જોઈ. અને બધાય સમીકરણો આના થિયરી પછી એકવાર તમે લખી દેશો તો તમને વધુ સારી રીતે ખ્યાલ આવશે અને દરેક સૂત્ર સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર આપણે અહીંયા થોડું આગળ વધારીએ. તે સમયની સાપેક્ષે સ્થાનમાં થતો ફેરફારનો દર સૂચવે છે. જે આપણું વિકલન જે છે એ તે સમયની સાપેક્ષે, જે છેદમાં હોય એ સાપેક્ષે, તેની સાપેક્ષે, જેમ કે સમય છેદમાં છે એટલે સમયની સાપેક્ષે સ્થાનાંતર, છેદવાળાની સાપેક્ષે અંશવાળું, સમયની સાપેક્ષે સ્થાનાંતર. તો શું છે? તે સમયની સાપેક્ષે સ્થાનમાં થતો ફેરફાર એટલે કે સ્થાનાંતર દર્શાવે છે. એક્સ વર્સેસ ટી ના આલેખમાં કોઈ ક્ષણે તત્કાલીન વેગ આલેખના તે બિંદુ પાસે દર્શાવેલા સ્પર્શકના ઢાળ જેટલું હોય છે. તો જે આપણે આનો એક્સ વર્સેસ ટીનો આપણે આલેખ દોરી દઈએ અને જે તે કોઈ બિંદુ પાસે સ્પર્શક દોરીએ તો એ સ્પર્શકનો જેટલો ઢાળ એટલો તે સમયે તેનો વેગ, એ પ્રમાણે વ્યાખ્યાયિત કરાય. તો જે છે તત્કાલીન વેગના આધારે તમે અહીંયા ધારો કે જાંબુઘોડાથી કોઈ બીજા સ્થળે તમે પહોંચ્યા છો, એક આપણી સ્કૂલથી જાંબુઘોડા ગયા છો ધારો કે, તો કયા બિંદુ પાસે તમારો કેટલો વેગ હતો? શરૂઆતમાં આપણો વેગ વધે, પછી ધીરે ધીરે શરૂઆતમાં થોડો વધારો થાય, પછી વચ્ચેના ભાગમાં ક્યાંક વેગ આપણો મેક્સિમમ હોય, પછી કોઈ વાહન આવી જાય કે જે તે સમયે તમારે ઊભા રહેવું જ પડે તો તે સમયે તમારો વેગમાં ધીરે ધીરે ઘટાડો થાય. તો એના આધારે કયા બિંદુ પાસે તમારો કેટલો વેગ હતો, કયા સમયે તમારો કેટલો વેગ હતો એ તમને આ ચોક્કસ પદ્ધતિ જે આલેખની પદ્ધતિના આધારે પણ મળી શકે છે. જો પદાર્થ નિયમિત ગતિ કરતો હોય તો સરેરાશ વેગ અને તત્કાલીન વેગનું મૂલ્ય સમાન છે. જો પદાર્થ નિયમિત ગતિ કરતો હોય, જેમ કે આપણે અહીંયા એવરેજ આપણા પૃથ્વીની ગતિ કે ચંદ્રની ગતિની વાત કરીએ તો પૃથ્વી સૂર્યની આસપાસ 365 દિવસમાં એક ચક્કર લગાવી જ દે છે. ક્યારે એવું થતું નથી કે કોઈ વર્ષે 365 લાગે, બીજા વર્ષે 366 લાગે કે 400 દિવસ લાગે કે કોઈ વર્ષે 200 દિવસ લાગે, આવું થતું નથી. તે એક રીતે નિયમિત ગતિ કહેવાશે. તો જે તે ચોક્કસ સમયગાળા બાદ તમે જે તે ગતિનું પુનરાવર્તન થતું હોય, ચોક્કસ સમયગાળા બાદ જે તે ગતિનું પુનરાવર્તન થતું હોય, જે તે ઘટનાનું પુનરાવર્તન થતું હોય તો એને નિયમિત ઘટના, એ જ રીતે અહીંયા નિયમિત ગતિ એવું આપણે કહીએ છીએ. જેમ કે તમે દરરોજ સવારે 6 વાગે જાગો છો તો એને આપણે નિયમિત ઘટના કે નિયમિત દિનચર્યા એવું બોલીએ છીએ. એ જ રીતે અહીંયા નિયમિત ગતિ એ પ્રમાણે વ્યાખ્યાયિત કરાય. તો જો પદાર્થ નિયમિત ગતિ કરતો હોય તો સરેરાશ વેગ અને તત્કાલીન વેગનું મૂલ્ય સમાન હોય છે. તત્કાલીન વેગનું મૂલ્ય તત્કાલીન ઝડપ જેટલું જ હોય છે. તત્કાલીન ઝડપ એ તત્કાલીન અહીંયા વેગ થશે, જે તમારે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. એ જ સાથે વિદ્યાર્થી મિત્રો, આજનો આ લેક્ચર અહીંયા જે તત્કાલીન વેગના આધારે હતો જે અહીંયા પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે પ્રવેગ વિશેનો નેક્સ્ટ પોર્શન આપણે ભણીશું. અસ્તુ.